શિહોરી ખાતે આવેલા શેઠ શ્રી એમ.વી. વાલાણી હાઈસ્કૂલમાં 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ. શિહોરીના અગ્રણી વેપારી દલપત શાહના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ કેળવણી મંડળના શાળા પરિવાર વતી શાળાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ગણતંત્રની ઉજવણી શાળાના સુપ્રિન્ટેન્ડન્ટ ભારતસિંહ ભટેસરિયાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો.
આજે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી આખો દેશ કરી રહ્યો છે, ત્યારે Kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે એમવી વાલાણી હાઈસ્કૂલમાં પણ આ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આજની વિશેષતા એ હતી કે આજે અમે ધ્વજવંદન આ શાળામાં મૂળમાં જેનું યોગદાન હતું એવા દલપતભાઈ શાહના હાથે ધ્વજવંદન કરાયું. અમારા હાઈસ્કૂલના જે બેસ્ટ શિક્ષકો છે, અમારી પહેલી શાળા એવી છે ગુજરાતની કે જ્યાં શિક્ષકો વહીવટ કરે છે. સંસ્થાનું શૈક્ષણિક કામ તો કરે જ છે, પણ સંસ્થાનું જે કામ છે, જે મંડળે કરવાનું હોય છે, એ પણ બધા જ શિક્ષકો હળીમળીને કરે છે. તેવા બેસ્ટ શિક્ષકોનું અમે સન્માન પણ આજે આ કાર્યક્રમમાં કર્યું. જે બેસ્ટ બાળકો છે, જે પહેલા, બીજા, ત્રીજા નંબરે આવે છે, એમનું સન્માન પણ કર્યું. અને આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે દેશની આઝાદી પછી દેશ માટે જેને જેને યોગદાન કર્યું છે, રાજા રજવાડાઓ જે પોતાના રજવાડા આપી અને દેશને લોકશાહી આપવામાં મદદ કરી છે, એમને પણ યાદ કરવામાં આવ્યા. બાબા સાહેબનું બંધારણ એ બાળકો એને 75 વર્ષ પૂરા થાય.